તો વરસાદનો રાઉન્ડ આવે પહેલાં અત્યારે રાજ્યમાં શરૂ થઈ ચૂક્યો છે લોટરી મુજબનો નવો રાઉન્ડ. જી હા દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીમાંથી આવનારા દિવસોમાં એક મોટી મહાકાય વરસાદી સિસ્ટમ ભારેથી અતિ ભારે વરસાદ આપશે, પરંતુ એ પહેલાં તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર સૌરાષ્ટ્રના ઉપરના ભાગોમાં અત્યારે એક નવી અપર એર ચક્રવાતી પરિભ્રમણ બની છે અને જેના કારણે દોસ્તો સૌરાષ્ટ્રથી લઈ જેમાં દક્ષિણી ગુજરાતની અંદર તો પાછલી ચોવીસ કલાકના વલસાડ લાગુના વિસ્તારોમાંથી ચારથી પાંચ ઇંચ કરતાં પણ વધુના વરસાદી આંકડાઓ સામે આવ્યા. તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, રાજકોટના ઉપલેટા લાગુના વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથેના પાણમે સુધીના વરસાદ પડ્યાના સમાચાર. અને તમે દોસ્તો જોઈ શકો છો, અમે તમને અત્યારે ગુજરાતનું સાતસો એચપીના લેવલ ઉપરની પવનનો ચાર્ટ બતાવી રહ્યા છીએ, જેમાં ગુજરાત ઉપર અત્યારે એક નવી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે જાણીએ દોસ્તો, ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો. અમે તમને આજે કયા વિસ્તારોમાં વરસાદ પડશે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીની સાથે જ દોસ્તો આવનારી જેમાં તેર ચૌદ ઓગસ્ટના દિવસે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં બનશે એક મોટી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ. તેર તારીખથી બંગાળની ખાડીમાં બનનારી વરસાદી સિસ્ટમ દોસ્તો આવનારા જન્માષ્ટમીના તહેવાર ઉપર બરોબર ગુજરાતના, એમાં પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પર આવશે અને જેના કારણે ગુજરાતની અંદર દોસ્તો ગાડા તણાય તેવા વરસાદો જાણીશું કયા વિસ્તારોમાં પડશે, જાણીએ કયા જિલ્લાના વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો ટોટલ વરસાદ આ વરસાદી રાઉન્ડમાં પડે. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આ તમામ આગાહીઓ જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણીય ભારત ઉપર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભાગો પર જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણી ભારતના જેમાં તમિલનાડુના ભાગોમાં ભારે વરસાદ શરૂ છે. ઉત્તર ભારત, પૂર્વી ભારતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ છે. ત્યારે આપણા ગુજરાત રાજ્યની અંદર જેમાં દોસ્તો પાછલી ચોવીસ કલાકની અંદર જેમાં અમુક દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર તો આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદી આંકડાઓ સામે આવ્યા છે. જોકે સાર્વત્રિક વરસાદ નથી, છૂટો છવાયો આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ ચડે. દોસ્તો અત્યારે ચોમાસાનું આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રનું પાણી ખેડૂતોના પાકો માટે સારું ગણવામાં નથી આવતું, પરંતુ સૌરાષ્ટ્રના એવા કેટલાક ગ્રામ્ય વિસ્તારો કે ત્યાં દોસ્તો પાછલા વીસથી પચીસ દિવસથી વરસાદ નથી પડ્યો એવા વિસ્તારો, જેમાં ભાવનગરના એમાં પણ મહુવાના ગ્રામ્ય વિસ્તારો, અમરેલી, સાવરકુંડલાના જેસર પંથકોથી જૂનાગઢ, જૂનાગઢ કેશોદ, વંથલીથી લઈ રાજકોટના ઉપલેટા લાગુના વિસ્તારોથી ગઈકાલ સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં પણ ગાજવીજ અને થંડરસ્ટોર્મ સાથેના વરસાદ પડ્યાના સમાચાર. દક્ષિણ ગુજરાતના વલસાડમાંથી છ ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો છે. ત્યારે દોસ્તો આપણે જાણીએ કે આજે હવે પછી ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવી વરસાદની આગાહી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજે અગિયારમી ઓગસ્ટ અને દોસ્તો ગુજરાત રાજ્યનો જે આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં હવામાન વિભાગે ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર પચીસથી લઈ પચીસ ટકા કરતાં વધુના એ જિલ્લાના વિસ્તારોમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવો તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની આગાહી વ્યક્ત કરી છે. વધુ સંભાવના દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આ સાથે જ દોસ્તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદ લાગુના વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. હવામાન વિભાગે તમે દોસ્તો જોઈ શકો છો આમ બાર, તેર, ચૌદ તારીખથી માંડી પંદર ઓગસ્ટથી લઈ તમે જોઈ શકો સોળ ઓગસ્ટનો આગાહીનો નકશો, જેમાં સોળ તારીખના દિવસે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં શરૂ થઈ શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. અને જેને લઈ ગુજરાત હવામાન વિભાગે જોઈ શકો છો આ વિસ્તારોમાં સોળ તારીખથી વરસાદની માત્રા વધવાની આગાહી કરી દીધી છે. તો બીજી તરફ દોસ્તો અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આજે જે ગુજરાતનો વરસાદની આગાહીવાળો નકશો રજૂ કર્યો, જેમાં જોઈ શકો છો ગુજરાતમાં હળવા વરસાદની આગાહી અત્યારે ભારતીય હવામાન વિભાગે પણ આપી છે. તો વધુમાં તમે જોઈ શકો છો દોસ્તો રાજ્યમાં અત્યારે જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, આ વરસાદી રાઉન્ડ દોસ્તો લોટરી મુજબનો હશે, એટલે કે એક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ હોય તો બાજુના ગામમાં વરસાદ ન હોય તે પ્રમાણેનો ગાજવીજવાળો થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ પડે અને જેને લઈ ગુજરાત હવામાન વિભાગે તમે જોઈ શકો છો દોસ્તો સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગરથી લઈ મધ્ય ગુજરાતની અંદર પણ દોસ્તો ગાંધીનગર, આણંદ, ખેડા, પંચમહાલ, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળોની અંદર હળવી મેઘગર્જના સાથે હળવો વરસાદ પડે તો અમુક વિસ્તારોમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવા સાથેની પણ સંભાવના હવામાન વિભાગે કરી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે મોડલ આધારિત જાણી લઈએ તો રાજ્યના કયા જિલ્લાના કયા તાલુકાઓમાં કેવા પ્રકારનું આજે વરસાદી વાતાવરણ રહેશે. આજે અમે તમને દોસ્તો આખા દિવસનો અહીં આગાહીને લઈ મોડલમાં ચાર્ટ બતાવી રહ્યા છીએ.
અને તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ ખાસ કરીને તાપી, વ્યારા લાગુના વિસ્તારોથી માંડી માંડવી, સુરત, બારડોલી, વાલોદ, આ સાથે સોનગઢથી માંડીને લઈ એ લાગુના વાંકલ, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડાથી સુરતના વિસ્તારો હોય, આ સાથે નવસારી, બિલીમોરા, ડુંગરીથી લઈ વલસાડ, ડાંગ, આહવા, સાપુતારા, ધરમપુર, કપરાડા, વાપીના પંથકોની અંદર આજે આ દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવાથી લઈ અમુક વિસ્તારોમાં મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર બેથી લઈ ત્રણ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. અત્યારે દોસ્તો સૌરાષ્ટ્ર ઉપર એક નબળા પ્રકારની અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે ને જેના કારણે ગુજરાતના અમુક વાતાવરણની અંદર જેમાં ગુજરાતમાં પવન થંભી જાય, આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ બને અને ત્યાર પછી છૂટો છવાયો ગાજવીજ સાથેનો સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે ને જેમાં ભાવનગર જિલ્લાના એમાં પણ તમે જોઈ શકો મહુવાના છૂટા છવાયા તળાજા, પાલીતાણા, સોનગઢ, વલભીપુરથી માંડી બોટાદ તો અમરેલી લાગુના સાવરકુંડલા, ધારી, બગસરાથી લઈ વિસાવદર, જૂનાગઢથી ગીર સોમનાથ અને જૂનાગઢના પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટના ઉપલેટાથી સુરેન્દ્રનગર સુધી મોરબીના અને કચ્છના રણ આજુબાજુના વિસ્તારો તો કચ્છના કાંઠાના ભાગોથી લઈ દોસ્તો ઉત્તર ગુજરાતના પણ પૂર્વ લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથેનો આજે છૂટો છવાયો ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડે. તો બીજી તરફ તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાતની અંદર પણ જેમાં દાહોદ, ગોધરા, જલોદ, અરવલ્લી, મહીસાગરના ભાગો હશે તો બીજી તરફ છોટાઉદેપુર, પંચમહાલ જે મધ્યપ્રદેશ સરહદી ગુજરાતના પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે તે વિસ્તારોમાં આજે દોસ્તો ધોધમાર વરસાદની છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ રહે. બાકી ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં વાદળિયું વાતાવરણ, ધૂપ અને છાવ જેવો માહોલ જોવા મળી શકે. આ સાથે જ જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આગામી બાર તારીખે પણ એ જ પ્રમાણે ગાજવીજવાળો છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ, પરંતુ હજુ આવનારી કહી શકાય કે દોસ્તો પંદર તારીખ સુધી કોઈ જગ્યાએ ભારે કે પછી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ સંભાવના જોવા નથી મળતી. અને હવે પછી અમે તમને દોસ્તો અત્યારે જે ભારતીય હવામાન વિભાગની આગાહીને લઈ જેમાં આવનારી દિવસોમાં જે બંગાળની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ બનવાની છે અને અત્યારની સિસ્ટમો અંગેનું જે બુલેટિન જાહેર લેટેસ્ટ થયું તે અમે તમને બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો બંગાળની ખાડી અંગેની માહિતી આપતા ભારતીય હવામાન વિભાગે કહ્યું કે તેર ઓગસ્ટના દિવસે વિશાખાપટ્ટનમ લાગુના કાંઠાના અરબી સમુદ્રની ખાસ બંગાળની ખાડીની અંદર તેર તારીખે એક મોટું લો પ્રેશર બંગાળની ખાડીમાં બનશે અને તે લો પ્રેશર ધીમે ધીમે ભારતના અન્ય વિસ્તારોની અંદર ભારે ચોમાસું સક્રિય કરાવી શકે છે.
તો હાલની અરબી સમુદ્રની સ્થિતિ અંગે ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે એક નવું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રના ઉત્તર અને તે લાગુના પૂર્વના ભાગોમાં એટલે કે સૌરાષ્ટ્ર ગુજરાત રિજનના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે અને આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં જોઈ શકો છો છૂટાછવાયા સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં આજે વરસાદનું જોર જોવા મળે. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની વરસાદની આગાહી જેમાં બાર, તેર, ચૌદ તારીખની પણ જણાવીએ. તો તમે દોસ્તો બાર ઓગસ્ટની વરસાદની આગાહી ઉપર ગુજરાતના વાતાવરણની અંદર નજર કરો તો જોઈ શકો છો બાર તારીખે પણ એ જ પ્રમાણે દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, વ્યારા લાગુના વિસ્તારોથી માંડી મધ્ય ગુજરાતના વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરના પંથકોમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવો વરસાદ પડી શકે. બાકી સૌરાષ્ટ્રની અંદર આગામી દિવસોની અંદર દોસ્તો ઘણા જ વિસ્તારો જેમાં વધુ સંભાવના ભાવનગર જિલ્લાના અમરેલી લાગુના વિસ્તારો, જૂનાગઢના, ગીર સોમનાથના અમરેલી લાગુના અને રાજકોટના તો અમુક મોડી સાંજ દરમિયાન સુરેન્દ્રનગર લાગુના જિલ્લાઓના વાતાવરણમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા વાદળો બની શકે છે અને ખૂબ સીમિત વિસ્તારમાં હળવો વરસાદ ગાજવીજ સાથે પડી જાય, પરંતુ અમુક એવા વિસ્તારો કે જ્યાં પાણીની ખાસ જરૂર છે એવા વિસ્તારોની અંદર દોસ્તો પડી શકે છે. હવે પછીનો આ ગાજવીજવાળો લોટરી મુજબનો રાઉન્ડ. જોકે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો માટે હજુ કોઈ મોટા વરસાદની સંભાવના નથી, પરંતુ અરબ સાગરમાંથી આવી રહેલા વાદળો અને ભેજના કારણે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ બાર, તેર, ચૌદથી લઈ પંદર તારીખ સુધી રહે અને પંદર તારીખથી ગુજરાતનું વાતાવરણ લેશે મોટો મોડ. અને અહીં અમે તમને બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત રાજ્ય ઉપર આવશે બંગાળની ખાડીમાંથી એક મોટી વેલ માર્ક લો પ્રેશરથી પણ મજબૂત ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે તેવી મહાકાય સિસ્ટમ. અને તમે જોઈ શકો છો દોસ્તો, વિશાખાપટ્ટનમના લાગુ વિસ્તારો ઉપર આ સિસ્ટમ લો પ્રેશર ચૌદ તારીખે બની જાય અને ધીમે ધીમે તે પછી એ રીતે આગળ વધે કે દોસ્તો મધ્યપ્રદેશ, નાગપુર, મહારાષ્ટ્રના ભાગોને ક્રોસ કરી અને જોઈ શકો છો આપણા ગુજરાતના દક્ષિણી ગુજરાત અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થઈ શકે છે ને જેના કારણે અમે તમને દોસ્તો સત્તર અઢાર તારીખનો ગુજરાતનો વરસાદની આગાહીનો ચાર્ટ બતાવી રહ્યા છીએ ને તમે જોઈ શકો છો ઓગણીસ અને વીસ તારીખે આ સિસ્ટમ બંગાળની ખાડીથી અરબી સમુદ્રની વચ્ચે એક મોટી ટ્રફ લાઇન રચશે અને જેના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારે જ નહીં પરંતુ દોસ્તો અતિ ભારે વરસાદ આપશે.
અહીં અમે તમને દોસ્તો વીસ તારીખ ઓગણીસ તારીખના મોડલની અંદર ચાર્ટ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો સિસ્ટમ જો વધુ કોઈ મોટો ટ્રેક નહીં બદલે, હાલની સંભાવના તો એવી જ છે કે આ સિસ્ટમ દોસ્તો દક્ષિણી ગુજરાત અને તે લાગુના અરબી સમુદ્રના દક્ષિણીય સૌરાષ્ટ્રના કાંઠાના ભાગો પરથી પસાર થશે ને જેના કારણે સત્તર ઓગસ્ટથી લઈ તમે જોઈ શકો છો એકવીસ બાવીસથી લઈ ત્રેવીસ તારીખથી ચોવીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે છે. તો આ રીતે દોસ્તો ગુજરાત રાજ્યમાં આવનારો ભારેથી અતિ ભારે વરસાદી રાઉન્ડ સોળ ઓગસ્ટ પછી શરૂ થઈ જશે ને સત્તર તારીખથી રાજ્યમાં અતિ ભારે વરસાદ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં તમે જોઈ શકો છો શરૂ થશે. અઢાર તારીખે વરસાદની સમગ્ર ગુજરાતમાં આવનારો વરસાદી રાઉન્ડ દોસ્તો સાર્વત્રિક રહેવાનો છે અને ગુજરાતના એમાં પણ સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યંત ભારે વરસાદ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે, તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારેના વરસાદી આંકડાઓ આવે તેવી સંભાવના દોસ્તો જોવા મળી રહી છે. આ બંગાળની ખાડીમાંથી આવનારો વરસાદી રાઉન્ડ સૌથી વધુ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતને અસર કરવાનો અને જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાના એમાં પણ મહુવા, રાજુલા, જાફરાબાદ, આ સાથે અલંગથી લઈ ઉનાના કાંઠાના ભાગો હશે, કોડીનાર, જૂનાગઢના દરિયાના કાંઠાથી પોરબંદરના કાંઠાના ભાગોમાં દોસ્તો સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી રીતસરની આ વખતે ધોવાવાની છે. અત્યારથી જ ખેડૂતો તૈયારી કરી લે, કારણ કે આ વરસાદી રાઉન્ડ હવે પછી આવે તે તો પાક્કું છે, પરંતુ કેટલા ઇંચ સુધીનો વરસાદ પડે તો આપને જણાવીએ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાંથી આવનારા આ ભારેથી અતિ ભારેવાળા વરસાદી રાઉન્ડમાં દોસ્તો દસ ઇંચ કરતાં પણ વધુ ડબલ ડિજિટની અંદર વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. બારથી ચૌદ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે અને વધુ સંભાવના દ્વારકા, પોરબંદર, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડના ભાગો પરથી આવી શકે છે આ. ત્યારે હવે પછી આપણે દોસ્તો હવામાન નિષ્ણાંતોની આ વરસાદી રાઉન્ડને લઈ આગાહી જાણી લઈએ દોસ્તો, જેમાં સૌથી પહેલાં પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ તો દોસ્તો પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું કે એક નવી સિસ્ટમ આવી રહી છે ગુજરાત ઉપર, એક નવી ચોમાસાની ખાડી ખાસ કરીને દોસ્તો બે હજાર પચીસના ચોમાસામાં પહેલીવાર જોવા મળશે. અરબી સમુદ્ર સાથે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં સૌથી વધુ આ વખતે આ વરસાદી સિસ્ટમ ફાયદો કરશે. પંદર ઓગસ્ટથી જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તે બંગાળની ખાડીમાંથી આવશે, પરંતુ ધીમે ધીમે હવે પછી અરબી સમુદ્ર પણ સક્રિય થઈ રહ્યો છે.
પરેશ ગોસ્વામીએ ઓગસ્ટને આવનારા સમગ્ર સપ્ટેમ્બર મહિનામાં સારા વરસાદને લઈને અત્યારે સંકેતો આપ્યા છે ને દોસ્તો, આવનારા જન્માષ્ટમીના મેળાની અંદર મેઘરાજા વરસાદના કારણે મજા બગાડી શકે છે. પરેશ ગોસ્વામીએ પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર ખૂબ સારા વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રની સક્રિયતા ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર બરાબર આવી જશે ને જેના કારણે ખેડૂતોએ કોઈ પણ પ્રકારનો ભય રાખવાની જરૂર નથી તેવું તેમણે કહ્યું. અને એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર ગુજરાતમાં ખૂબ સારો વરસાદ થઈ જશે. અરબી સમુદ્રની સક્રિયતાના કારણે ખેડૂતોનો ભય દૂર થશે, કૂવા નદીઓમાં પાણી આવશે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી. તો દોસ્તો, અંબાલાલ પટેલે પણ ખેડૂતો આયોજન કરી શકે તેવી આગાહી કરી છે. ફરીથી ગુજરાત રાજ્યની અંદર દોસ્તો હાલ છૂટાછવાયા વરસાદી ઝાપટા રાજ્યમાં પડે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર પંદર તારીખ પછી દરિયાની અંદર વરસાદની સાનુકૂળ પરિસ્થિતિ હોવાને લઈ ઓગણીસ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ રાજ્યમાં પડે તેવું અંબાલાલ પટેલ તરફથી પણ અત્યારે કહેવામાં આવ્યું છે. તો આ હતી દોસ્તો આજની વરસાદની આગાહીને ફરી આપને જણાવી દઈએ તો આજે તમે મોડલમાં અહીં જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના, અમરેલી લાગુના, ગીર સોમનાથ, જૂનાગઢના છૂટાછવાયા ગ્રામ્ય વિસ્તારો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના ખૂબ જ સીમિત વિસ્તારો, તો જામનગર એ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા. બાકી દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ અને સાપુતારાથી માંડી તાપી વ્યારાના ભાગોમાં ધોધમાર વરસાદ પડે. તો બીજી તરફ તમે જોઈ શકો છો આજે પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા એ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. બાકી કચ્છમાં અને ઉત્તર ગુજરાતના અન્ય આ વિસ્તારોમાં કોઈ મોટો વરસાદ ન પડે, તડકાનો માહોલ રહે એ પ્રમાણેની સંભાવના.